નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jenny express news. હવે છે અગત્યના સમાચાર. શહેર ભાજપ પ્રમુખ માટે ફોર્મ ભરવાનો મામલો, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન અને વર્તમાન કોર્પોરેટર પુષ્કર પટેલે કહ્યું, હું પાર્ટીના કાર્યકર તરીકે આવ્યો છું, પ્રમુખ તરીકે ફોર્મ નથી ભરવાનો. શહેર ભાજપના પ્રમુખની દાવેદારી તરીકે પુષ્કર પટેલનું પણ નામ ચર્ચામાં હતું. Jenny express news, Vadodara.
ઉમેદવારી નોંધાવા આવ્યા છો?
હું કોઈ ઉમેદવારી નોંધાવવા આવ્યો નથી. હું ફક્ત પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે જે પ્રક્રિયા છે એના માટે પાર્ટી કાર્યાલય આવ્યો છું. હું ઉમેદવારી પત્રક ભરવા માટે નથી આવ્યો અને હું ઉમેદવારી પત્રક ભરવાનો પણ નથી.
પુષ્કરભાઈ, આ પ્રક્રિયાને તમે કેવી રીતે જુઓ છો? જે રીતે અત્યાર સુધીમાં 15 કરતા વધારે દાવેદારો પહોંચ્યા છે અને આપના જાણમાં હોય તો કોણ કોણ આવ્યા છે?
કોણ કોણ આવ્યા છે એ તો પાર્ટી કાર્યાલયમાં અત્યારે હજી હું પહોંચ્યો છું, જોયા પછી ખ્યાલ આવશે. પણ આ એક સ્વાભાવિક રીતને ભારતીય જનતા પાર્ટીની લોકશાહી ઢબે ચાલતી પાર્ટી છે અને નાનામાં નાના કાર્યકર્તાને પણ કોઈ પણ જવાબદારી માટે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ હોદ્દો કે પદ નથી હોતું, જવાબદારી હોય છે. આ જવાબદારી માટે ઉમેદવારી કરવાની તક મળે અને બધા કાર્યકર્તાઓને એક ઉમેદવારી કરી અને એક જવાબદારી મેળવવા માટેની તક મળે એના માટે ભારતીય જનતા પાર્ટી આ પદ્ધતિ અપનાવી છે. ખૂબ સારી રીતને આપ જોઈ શકો છો કે કાર્યકર્તાઓ ઉત્સાહથીને આ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છે.
પુષ્કરભાઈ, પાર્ટી તક આપશે તો શું કહેશો?
પાર્ટી તક અત્યાર સુધી આપતી જ આવી છે. ખૂબ મોટી જવાબદારીઓ ભારતીય જનતા પાર્ટીએ મને આપી છે, ત્યારે હું સ્વાભાવિક રીતથી પાર્ટીના કાર્યકર્તા તરીકે જે જવાબદારી આપે એ કામ પહેલાં પણ કરતો હતો ને હજી પણ ભવિષ્યમાં એક કાર્યકર્તા તરીકે જે જવાબદારી હશે એ નિભાવતો.
આવવાના છે. કઈ રીતની આખી પ્રક્રિયા, કેટલા દાવેદારોને, શું આખી હકીકત છે?
વિશ્વની સૌથી મોટી પાર્ટી, ભારત દેશમાં જેમના 10 કરોડથી વધુ પ્રાથમિક સભ્યો છે, એ ભારતીય જનતા પાર્ટીનું 2024નું સંગઠન પર્વ છેલ્લા 3 માસથી ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણની વચ્ચે ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની પ્રત્યેક શહેરની અંદર બૂથ વાલી એટલે કે બૂથ કમિટી હોય છે, એની રચના પૂર્ણ થઈ છે. ત્યાર પછી મંડળ એટલે કે વોર્ડ, એ વોર્ડના પ્રમુખોની પણ નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને હવે દરેક જિલ્લા અને મહાનગરના અધ્યક્ષોની વરણીની પ્રક્રિયાનો આજથી પ્રારંભ થાય છે. આજે રાજકોટ મહાનગરપાલિકાની વાત કરું તો રાજકોટ મહાનગરપાલિકાના પ્રમુખ પદ માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજનો દિવસ છે.
દરેક શ્રેણીના કાર્યકર્તાઓ આમાં પોતાનું ફોર્મ, ઉમેદવારી પત્રક ભરી શકે છે. માત્ર નિયમોને આધીન, એટલે કે 3 વખત સક્રિય સભ્યપદ ધરાવતો હોવો જરૂરી છે. પાર્ટીમાંથી સસ્પેન્ડ ન થયેલો હોવો જોઈએ અથવા પરિવારમાંથી કોઈ એક વ્યક્તિ હોદ્દો ધરાવતો હોય તો એ વ્યક્તિ ન હોવો જોઈએ. કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલો ન હોવો જોઈએ. એવી શરતોને આધીન, જે શરતો અમારા કેન્દ્રીય મોવડી મંડળે બનાવેલી છે, એ વ્યક્તિ પોતાનું ફોર્મ આજે અમારા ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરી શકશે. 10:30થી આ પ્રક્રિયાનો પ્રારંભ થવાનો છે અને બપોર સુધી આ પ્રક્રિયા ચાલવાની છે. એ આજે અમારી પ્રક્રિયા છે.
મુકેશભાઈ, કોણ કોણ નામ અત્યારે ચર્ચામાં છે? તમારા નામ સહિત ઘણા બધા નામોની ચર્ચાઓ થઈ રહી છે અને કુલ કેટલા દાવેદારો રહેશે?
ભારતીય જનતા પાર્ટી એ સંપૂર્ણ લોકશાહી ઢબે ચાલતી પાર્ટી છે. પાર્ટીમાં કામ કરતો પ્રત્યેક કાર્યકર્તાને ઉમેદવારી પત્ર રજૂ કરવાનો અધિકાર છે. પાર્ટીનો સમર્પિત કાર્યકર્તા, પાર્ટીમાં વર્ષોથી કામ કરતો કાર્યકર્તા એ પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે. એટલે દરેકને પાર્ટીનું આહવાન છે કે તમે ચોક્કસ પોતાની ઉમેદવારી નોંધાવી શકો છો.
સમાજનું
સેન્સ પ્રક્રિયા આમાં નથી હોતી, માત્ર સંકલન મળશે અને સંકલન મળ્યા પછી એ ચૂંટણી અધિકારી છે એ પ્રદેશ સમક્ષ પોતાનો રિપોર્ટ રજૂ કરશે.
સમાજનું સમીકરણ કઈ રીતે આમાં?
પાર્ટીની વ્યવસ્થા છે, આમાં સીધો સમાજનો સંબંધ હોતો નથી, આ માત્ર પાર્ટીની પ્રક્રિયા છે.
મુકેશભાઈ, કુલ કેટલા દાવેદારો છે અને કોર્પોરેટરો પણ ફોર્મ ભરી શકશે, શું કહેશો?
ચોક્કસ આમાં ઉંમરને પણ બાદ નથી, કોઈ પણ ઉંમરની વ્યક્તિ પોતાનું ફોર્મ રજૂ કરી શકવાનો છે. ચૂંટાયેલો પ્રતિનિધિ હશે એ પણ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરી શકશે અને સંગઠનમાં કામ કરતા લોકો પણ પોતાની ઉમેદવારી રજૂ કરવાના છે.
કુલ કેટલા દાવેદારો રહેશે આમ અંદાજે?
એવું અત્યારે ચોક્કસ કહી ન શકું, એ તો સમય જ બતાડશે, એટલે થોડો સમય રાહ જુઓ એ સારામાં સારો જવાબ હોઈ શકે.
મુકેશભાઈ, તમે દાવેદારી કરવાના છો?
ચોક્કસ મારી પણ હું ઉમેદવારી ચોક્કસ રજૂ કરવાનો છું. નિર્ણય પાર્ટીએ લેવાનો છે, એ વ્યવસ્થાનો ભાગ છે.